નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વિરમગામનો પરિવાર પોલીસની રોકડીનો શિકાર બન્યો, વિડીયો થયો વાયરલ. વિરમગામના એક પરિવારને પોલીસ ખૂબ કડવો અનુભવ થયો છે. પોલીસની જે ઉઘરાણાની જે પદ્ધતિ છે તે તમે વિડીયો વાયરલ થયો છે. આ પરિવાર વાહન ભાડે કરી બહાર જઈ રહ્યો હતો. ગળતેશ્વર આગળ જે ઘટના બની તે મામલે વાત કરવી છે. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વિરમગામ છે તેના એક પરિવાર ખૂબ જ કડવો અનુભવ થયો છે. વાહન ભાડે લઈને બહાર કોઈ જગ્યાએ જઈ રહ્યા હતા તે સમયે ગળતેશ્વર પાસે બે પોલીસ કર્મીઓ ઊભા છે અને 100 નંબરની પીસીઆર વાહન ઊભી છે. ઇકો ગાડીને ઊભી રખાવવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે અને જરૂરી કાગળોમાં માંગવામાં આવે છે. ત્યારે બાદ પોલીસની જે પદ્ધતિ છે તેને કહેવાય છે કે આપણે વ્યવહાર અને વ્યવહારની વાત આવે છે તેને વિડીયો પણ બને છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં આ મહિલા પોલીસ કર્મીથી નારાજ પણ થાય છે, ત્યારે પણ પોલીસ કર્મચારીઓ કહે છે કે તેનાથી ભૂલ થઈ છે, દરેકથી ભૂલ થાય છે. સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે. અમે કોઈ પણ જાતની ખરાઈ નથી કરતા, પરંતુ આપ જોઈ શકો છો. આ પ્રકારના સમાચાર અને આ પ્રકારના અહેવાલ જોવા માટે જોતા રહો News7 India. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.